ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હવે કાર્યકરના હાથમાં રજવાડી છત્રી લઈને નીકળતા તેઓ સાંસદ બન્યા પહેલા જ સામંતશાહીનું પ્રદર્શન કરી રહ્યા હોવાની ટીકા થઈ રહી છે. વડોદરા શહેરમાં કાળઝાળ ગરમીમાં હાલ ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે, ત્યારે ચૂંટણી પ્રચારમાં જોતરાયેલા અને આસપાસના કાર્યકરો તેમજ નેતાઓને ગરમી નડી રહી છે. કેટલાક ઉમેદવારોના ચૂંટણી પ્રચારમાં લોકોની પાંખી હાજરી પણ જોવા મળી રહી છે. આમ ઉમેદવારોના ચૂંટણી પ્રચારમાં ગરમીનું ગ્રહણ નડતા વિવિધ ઉમેદવારો ગરમીમાંથી મુક્તિ મેળવવા અવનવા નુસ્ખાઓ અજમાવતા જોવા મળે છે. વડોદરામાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીની આજુબાજુ નોંધાય છે, ત્યારે લોકોમાં ગરમીને કારણે હેરાન પરેશાન થઈ રહ્યોમાં વડોદરામાં ભાજપના ઉમેદવાર મહારાજા અંદાજમાં જોવા મળ્યા. વડોદરામાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીની આજુબાજુ નોંધાય છે, ત્યારે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વિવિધ વિસ્તારમાં પ્રચાર દરમિયાન ગરમીથી બચવા કાર્યકર તેમની સાથે વરઘોડાની છત્રી લઈને ફરી રહ્યા હોવાનું જોવા મળતા લોકોને આશ્ચર્ય ફેલાયું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.